તો કેમ છો મારા વાલા મિત્રો? આજે તો ભાઈ હારભાઈ થઈ ગયા હતા નહીં ધોઈને ફ્રેશ ને ભાઈ જોઈ શકો છો ભાઈ હારભાઈના ઘરનું વાતાવરણ ને ભાઈ આજનો કંઈક વ્યૂ આવી રીતના હતો ભાઈ. આજનું કંઈક વાતાવરણ આ રીતના હતું. ભાઈ સામે પડી ભાઈ આપણી રેન્જ રોવર, નવી રેન્જ રોવર હારભાઈ લીધી. અને ભાઈ ડિફેન્ડર તો ડિફેન્ડર તો ભાઈ હારભાઈના ભાઈબંધની છે ભાઈ, થોડાક દી માટે લઈ આવ્યા છે. અને ભાઈ જોઈ શકો છો ભાઈ હારભાઈની નવી ભાઈ રેન્જ રોવર કેવી લાગી રહી છે ભાઈ, જરા કોમેન્ટમાં ભાઈ કહી દીજો. ભાઈ આપણી રેન્જ રોવર તો ભાઈ જોવો ભાઈ હારભાઈની કઈ લાગી રહી છે એ રીતના. તો હવે ભાઈ આપણે જઈએ આપણા ઓફિસે, કારણ કે ત્યાં થોડુંક કામકાજ છે તે પતાવીએ અને બસ આપણે જોઈ શકો છો ઓફિસે પહોંચી જ ગયા છીએ. તો અહીંયા હવે રેન્જ રોવરને કરી આપણે ભાઈ સરખી રીતે પાર્કને ભાઈ સામે થાર પણ પડી છે હારભાઈની. તો હવે આપણે ઉતરતા થાય ભાઈ રેન્જ રોવરમાંથી ને તમે જોઈ શકો છો ભાઈ હવે આ હારભાઈ ઉતરી ગયા છે રેન્જ રોવરમાંથી, હજી ઉતર્યા નથી, હવે ઉતરી ગયા છે. તો હવે આપણે ઓફિસમાં અંદર જઈને તમને મળીએ. તો હવે હારભાઈ જોઈ શકો છો ભાઈ ઉતરી ગયા છે અને ભાઈ હવે આપણે જવાનું છે અંદર ઓફિસમાં. અને ભાઈ આ હારભાઈની રેન્જ રોવર પડી છે, તો હવે આપણે ઓફિસમાં જઈને તમને મળીએ, તો ત્યાં સુધી રાહ જોવો. તો ભાઈ હાર ભાઈ ઓફિસમાં ગયા ને ભાઈ બધું જ કામકાજ પતાવી દીધું છે. ને હા ભાઈ તમે એમ કહેતા છો ભાઈ ખરોપિયો ક્યાં છે હારભાઈનો ખરોપિયો, તો હારભાઈનો ખરોપિયો છે ભાઈ આપણે અત્યારે મેં અમારા આપણા ભાઈ સાથે હારભાઈના ભાઈ સાથે વાતચીત કરી તો એને એવું કીધું છે કે મારો ભાઈબંધ લઈ ગયો છે, જો ક્યારે દઈ જવાનું છે? તો એમને એને એમ કીધું છે કે ભાઈ એને કંઈક દવાખાનાનું કામ છે એટલે કે એકાદ બે દીમાં એ દઈ જઈશ એમ કીધું છે એ. તો હવે ભાઈ હારભાઈ બી ગયા છે પાછા ભાઈ રેન્જ રોવરની અંદર, એટલે ભાઈ હારભાઈ પાછું કંઈક ભૂલી ગયા. તો જોઈ શકો છો ભાઈ હારભાઈ પાછા ઉતરી ગયા હતા અને હવે ભાઈ પાછા હારભાઈ બેસી ગયા છે ભાઈ રેન્જ રોવરમાં. તો ભાઈ હવે હારભાઈ રેન્જ રોવર લઈને નીકળતા થાય છે ભાઈ. જા અત્યારે આપણે જવાનું છે ભાઈ ઓલા કોમ્પ્લેક્સ વાળાનો જે તમે એપિસોડ જોયો છે તો તમને ખબર હશે. તો આજ એની સાથે ભાઈ આપણે બધી વાતચીત કરવા જવાની છે ને આ તમને ઓલી ફોર્ચ્યુનરની એક વાત કરવાનું ભૂલી ગયો, હમણાં ભૂલી જાત. તો ફોર્ચ્યુનરમાં ભાઈ એવું છે, આપણે જે ડિફેન્ડર લાવ્યા છીએ ને આપણે જે ભાઈબંધને દીધી હતી ને, તો આપણે એક સર્વિસનો મેસેજ આવ્યો હતો ફોર્ચ્યુનરનો ફર્સ્ટ પહેલી સર્વિસનો. તો એ પહેલી સર્વિસ આપણે એને કીધું છે ભાઈ કરાવી નાખજે, જે થાય ભાઈ હું પૈસા પછી તને દઈ દઈશ, પણ એ ભાઈ ફોર્ચ્યુનરની પહેલી સર્વિસ કરાવી નાખજે ને ભાઈ. હવે તો આપણે રેન્જ રોવર આવી ગઈ છે એટલે ડિફેન્ડર પણ દેવા જ આવીશું, પણ દઈ આવશું ભાઈ ગમે ત્યારે. અત્યારે તો કાંઈ એ કાંઈ આપણે કીધું નથી ભાઈ દઈ જાક મારે આ છે ઓલું છે, તો આપણે ભાઈ પછી દઈ આવશું ભાઈ એની ડિફેન્ડર એની એને પણ કદાચ જોતી હોય તો. તો બસ હવે આપણે પહોંચવાનું છે કોમ્પ્લેક્સવાળા રસ્તે. જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, અહીંની અહીંથી લગભગ ના અહીંયા નહીં, આગળ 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 રસ્તેથી લગભગ અહીંયા વળવાનું છે આપણે. અને ભાઈ રેન્જ રોવર પણ ભાઈ જોવો તો ખરા ભાઈ, આ હારભાઈની ભાઈ નવી રેન્જ રોવર છે. તો ભાઈ હવે આપણે નીકળતા થાય ભાઈ, આપણે જોઈ શકો છો. હા હા ભાઈ હારભાઈની રેન્જ રોવર તો રેન્જ રોવર છે. તો ક્યાંક આટલામાં ક્યાંક કોમ્પ્લેક્સ છે ભાઈ જોઈ શકો છો, આ જ કોમ્પ્લેક્સ છે. તમે હું તમને જે કહું એ આ જ કોમ્પ્લેક્સ છે. તો હવે આપણે અહીંથી વાર્તા થઈ ભાઈ હારભાઈની રેન્જ રોવર ને ભાઈ જોઈ શકો છો એની ઓફિસ મેં જાણ્યું હતું ભાઈ અહીંયા જ છે, આ જ એની ઓફિસ છે અંદર. તો હવે આની અંદર જઈને તમને મળીએ. પહેલાં આપણે રેન્જ રોવરને સરખી રીતે પાર્ક કરીને તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપજો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ હવે હાર ભાઈ ફોર્ચ્યુનર એટલે ફોર્ચ્યુનર ભાઈ ક્યાં યાદ આવી જાય ભાઈ, રેન્જ રોવરને સરખી રીતે પાર્ક કરીને ભાઈ ઉતરતા થાય ભાઈ. અને ભાઈ જોઈ શકો છો હવે હાર ભાઈ ઉતરી ગયા છે ભાઈ રેન્જ રોવરમાંથી. તો હવે અંદર બધી વાતચીત બાતચીત કરીને તમને મળીએ, તો ત્યાં સુધી વિડીયો જોતા રહેજો. તો ભાઈ હવે આપણે અંદર બધી જ વાતચીત થઈ ગઈ છે ને ભાઈ એમ કીધું છે આ કોમ્પ્લેક્સ મારે વેચવાનો છે, પરંતુ એનો ભાવ એ ભાઈ આપણને કીધો છે પંચાવન લાખ રૂપિયા ભાઈ અહીંથી માંડી નાખવાનો. કંઈ વાંધો નહીં, મેં એને કહી દીધું છે કંઈ વાંધો નહીં તમ તારે. તો હવે આપણે ભાઈ રેન્જ રોવરમાં વહેતા થયું ભાઈ, હવે આપણે ડાયરેક્ટ જવાનું છે ભાઈ અહીં રેન્જ રોવરમાં થોડું આપણે કામ કરાવવાનું છે. તો જોઈ શકો છો અહીંથી માંડીને તો અહીં લગીને એને ભાઈ પંચાવન લાખ રૂપિયા કીધા છે. થોડુંક થોડું ઘણું નેગોશિયેબલ હજી આપણે કરાવી દઈશું ભાઈ. પંચાવન હજીને કિંમત કીધી છે, આપણે ખાલી વાતચીત કરી નાખી છે. આપણે પછી હજી કાંઈ એને કીધું ને બધું તમને ફોન કરીશ ભાઈ, આપણે એને એમ કહી દીધું છે. તો હવે આપણે નીકળતા થાય ભાઈ ગેરેજે, કારણ કે ભાઈ આપણે નંબર પ્લેટ એક લગાડ્યું છે ભાઈ આમાં ધણી આપણે રેન્જ રોવરમાં, એટલે કે હારભાઈની રેન્જ રોવરમાં લગાડવી છે નંબર પ્લેટ. તો હવે આપણે નીકળતા થાય ભાઈ રેન્જ રોવર, તો હવે નંબર પ્લેટ લગાડી બગાડીને મળીએ. તો જોઈ શકો છો ભાઈ આપણે આગળ ભાઈ રામાધણી નામની નંબર પ્લેટ ભાઈ આપણે લગાડી દીધી છે ભાઈ, જોઈ શકો છો આપણે રેન્જ રોવરમાં. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ આવતા વિડીયોમાં. તો આપણા વિડીયો રોજ તો ડેલી ટુ ડેલી જોતા રહીજો અને તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપતા રહીજો. તો tata bye bye good bye ને આપણા વિડીયો રોજ જોતા રહીજો ભાઈ, થોડોક સપોર્ટ ભાઈ આપજો ના ભાઈ, કંઈક આપણું ઘર છે. તો tata bye bye good bye bye.